શિયાળો આવે એટલે આપણે ગુજરાતીઓ વિવિધ પ્રકારના વસાણા બનાવીને ખાતા હોઈએ છીએ અને શિયાળામાં ખાસ કરીને શરીરને ઉર્જાની ખાસ જરૂર હોય છે અને એમાં પણ સ્ત્રીઓને સાંધાના દુખાવા અને કમરના દુખાવાનો પ્રોબ્લેમ રહેતો હોય છે. તો એના માટે આજે હું એક સરસ મજાની રેસીપી લઈને આવી છું. વીડિયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બની રહ્યો છે અને ચોક્કસ તમને ગમશે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને એને અધવચ્ચથી ના છોડશો એવી મારી રિક્વેસ્ટ છે. તો ફ્રેન્ડ્સ, ચાલો હું નીપા મિસ્ત્રી લઈ જાઉં તમને મારા કિચનમાં આજે શું બન. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે અહીંયા એક કઢાઈ લઈશું અને એની અંદર આપણે એક ટેબલ સ્પૂન દેશી ઘી ઉમેરીશું. આ રેસીપી ખાસ દેશી ઘીમાં જ બનાવવી. અને હવે આપણે ઘી ગરમ થાય એટલે એની અંદર એક ટેબલ સ્પૂન ગુંદર ઉમેરવાનો છે અને ગુંદરને આપણે સરસ રીતે શેકી લેવાનો છે. ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે એને સરસ શેકી લઈશું અને એને શેકાતા બિલકુલ વાર નહીં લાગે, તરત જ એ ફૂલી જશે અને થોડો હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, ગુંદર શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને ખાસ કરીને તેનો શિયાળામાં વધુમાં વધુ ઉપયોગ કરવો જોઈએ. કેમ કે ગુંદર જો તમે શિયાળામાં આરોગશો તો શિયાળામાં આપણા શરીરનું તાપમાન એ મેન્ટેન રાખશે. પ્લસ ગુંદરમાં કેલ્શિયમ અને પ્રોટીન હોય છે, જે હાડકાં અને સાંધા માટે એકદમ લાભકારક છે અને ખાસ કરીને આપણે લેડીઝ લોકોને તો ગુંદર ખાસ ખાવો જ જોઈએ. પ્લસ ગુંદરમાં ઇમ્યુનિટી સિસ્ટમ ખૂબ જ રહેલી હોય છે, જે આપણી શરીરની ઇમ્યુનિટી સિસ્ટમને સ્ટ્રોંગ બનાવે છે અને રોગો સામે લડવાની આપણી જે કેપેસિટી છે, ક્ષમતા છે તે વધારશે અને ખાસ કરીને પાચન ક્રિયામાં પણ એ સુધારે છે આપણી. તો આટલા બધા ફાયદા હોય તો આપણે કેમ ન ખાવો જોઈએ? અને એક મોટામાં મોટો ફાયદો એ છે કે ગુંદર આપણી સ્કિનને મોઇશ્ચર આપે છે, જેથી કરીને સ્કિનનો ગ્લો પણ ખૂબ જ વધે છે. તો હવે ગુંદર સરસ રીતે શેકાઈ ગયો છે, તો એની અંદર આપણે બે કપ પાણી ઉમેરી લેવાનું છે. તમે ગરમ પાણી ઉમેરવા માંગો તો પણ તમે ઉમેરી શકો છો. મેં અહીંયા રેગ્યુલર પાણીનો ઉપયોગ કર્યો છે અને બે કપ પાણી ઉમેરી લીધા બાદ આપણે એને કોન્સ્ટન્ટલી હલાવતા રહેવાનું છે, જેથી કરીને ગુંદર સરસ રીતે ઓગળી જાય અને એ ચોંટે નહીં. ગુંદર એ ચોંટવાનો એનો ગુણધર્મ હોય છે, પણ આ રીતે આપણે ઘીમાં શેકીશું અને પાણીમાં એને ઓગાળીશું તો સરસ રીતે ઓગળી જશે અને જ્યારે આપણે રાબ બનાવીશું એની તો એ એકદમ સરસ સ્વાદિષ્ટ બનશે. શિયાળામાં આપણને ઊંઘ વધારે આવતી હોય છે, જેમ સવાર થાય તેમ આપણને ઊંઘ પણ વધારે આવતી હોય છે અને એમાં આવી બધી કડાકૂટ કરવી એવું આપણને થતું હોય છે. હેલ્થ માટે આપણે અવેરનેસ રાખવી જોઈએ અને ગુંદરને તમે શેકી અને એનો પાવડર બનાવીને મૂકી દેશો તો તમારું કામ સરળ બની જશે. તો ગુંદરમાં અહીંયા મેં ઉમેરી લીધું છે ગોળ, સૂંઠનો પાવડર, મરી પાવડર, બદામની કતરણ, કોપરાનું છીણ, ઇલાયચી પાવડર અને મરી પાવડર. આ બધી વસ્તુને આપણે અંદર ઉમેરી લીધી છે અને એને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને એને ઉકળવા દેવાનું છે. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ગોળ અહીંયા ઉમેરી શકો છો. મેં લગભગ દોઢ ટેબલ સ્પૂન ઉમેર્યો છે. તમને જો વધારે ગળ્યું ગમે તો તમે એમાં બે ટેબલ સ્પૂન પણ ઉમેરી શકો છો. Choice is yours. પણ શિયાળામાં ખાસ કરીને આ રેસીપી તમારા ઘરે ચોક્કસ બનાવો. રોજ ન બને તો વીકમાં બેથી ત્રણ વાર બનાવો, પણ આ રેસીપી ચોક્કસ બનાવો. કોન્સ્ટન્ટલી આપણે એને સ્ટર કરતા રહીશું અને એ એકદમ સરસ ઉકળવા લાગે ત્યારબાદ આપણે એને ગેસની ફ્લેમ પરથી ઉતારી લઈશું. આ રેસીપી દાદી નાની ખૂબ જ બનાવતા હતા અને એ લોકોની રેસીપી અહીંયા હું તમારી સાથે ફોરવર્ડ કરી રહી છું. એકવાર તમે આ રેસીપી બનાવશો તો ચોક્કસ તમે વારંવાર બનાવવા માટે મજબૂર બની જશો, એટલી સરસ આ રેસીપી બની રહી છે. તો રાબ સરસ રીતે ઉકળી રહી છે અને બસ હવે આ પ્રમાણે આપણને ઉકળે એટલે એને ગેસની ફ્લેમ પરથી આપણે ઉતારી લેવાની છે અને એને સર્વ કરી લઈશું. શિયાળાની સવારમાં એક કપ જો આ રાબ પી લીધી તો આખો દિવસ તમારો એકદમ સરસ સ્ફૂર્તિદાયક રહેશે, તાજગી રહેશે, તમને થાક નહીં લાગે, પ્લસ સાંધાના દુખાવાનો પ્રોબ્લેમ નહીં રહે અને તમે એકદમ હેલ્ધી રહેશો. તો આ ગુંદરની રાબ સાથે આપણે થોડા ડ્રાયફ્રૂટને પણ સર્વ કરીશું, કેમ કે શિયાળાની સિઝન એક એવી સિઝન છે કે તેમાં તમને જેટલું હેલ્ધી ખાવું હોય એટલું તમે ખાઈ શકો છો અને તમે એન્જોય કરી શકો છો. તો આખું વર્ષ જો તમારે હેલ્ધી રહેવું હોય તો શિયાળામાં બધું સરસ હેલ્ધી વસ્તુઓ ખાઈ લેવી અને તાજા મજા થઈ જવું. ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ વિડીયોને લાઇક કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, સાથે ઓલ નોટિફિકેશન બટન પ્રેસ કરો અને સાથે હાઈપ બટન પ્રેસ કરો, જેથી કરીને વિડીયો મેક્સિમમ લોકો સુધી પહોંચે અને લોકો એને એન્જોય કરે.